અંકલેશ્વર ઓએનજીસી ઓફિસ પાસે આવેલ આમ્રપાલી સોસાયટીમાં રહેતા વૈભવ ચંગોઈવાલા દ્વારા ગત વીસમી ડિસેમ્બરના રોજ ઓફિસમાં બેઠા હતા. એ દરમિયાન લેપટોપ ઓનલાઈન એક જાહેરાત જોવા મળી હતી, જેમાં ડાલસ ઇકોમ ઇન્ફોટેક પ્રાઇવેટ લિમિટેડના નામે ફ્રેન્ચાઇઝીસની ડીલરશીપ મેળવો લખ્યું હતું. જે આધારે ફ્રેન્ચાઇઝી ડીલરશીપ લેવા માટે ઓનલાઈન સંપર્ક કરતા તેમની વેબસાઇટ ઉપરથી બ્રોશર આવ્યું હતું, જે બાદ ઓનલાઈન મીટિંગ ગૂગલ મીટ પર કરી હતી, જેમાં લોકલ ફ્રેન્ચાઇઝી અને ભવિષ્યમાં કોઈ લોજિસ્ટિક પાર્સલ બુકિંગ કરશે તો દસ ટકા વળતર તેમજ ફ્રેન્ચાઇઝી લેવા માટે પંદર લાખ ડિપોઝિટ અને પચાસ હજાર સોફ્ટવેર ફી મળી કુલ પંદર પોઈન્ટ પચાસ લાખ કંપની આપવામાં જણાવ્યું હતું અને તેના બે ટકા વધુ વળતર મળી બુકિંગ ઉપર બાર ટકા વળતરની લાલચ આપી હતી. જે સમજાવ્યા બાદ વૈભવભાઈ પંદર પોઈન્ટ પચાસ લાખ રૂપિયા ભરપાઈ કર્યા હતા અને ચાર લાખ કંપનીની ઓફિસ માટેનો ખર્ચ કર્યો હતો. જે બાદ કંપની દ્વારા કોઈ બુકિંગ કે કોઈ વળતર ના આપતા તેઓ દ્વારા ડિપોઝિટ પરત માંગતા કોઈ પ્રતિ ઉત્તર મળ્યો નહોતો, જેને લઈ વળતર કે કોઈ ફાયદો ન આપી કુલ ઓગણીસ પોઈન્ટ પચાસ હજાર રૂપિયાની છેતરપિંડી અને વિશ્વાસઘાત કરવા બદલ ડાલસ ઇકોમ ઇન્ફોટેક પ્રાઇવેટ લિમિટેડના અરુણકુમાર દાસ, ઝોનલ મેનેજર આશિષ ધોળકિયા અને અન્ય ઇસમો સામે ફરિયાદ નોંધી હતી. પોલીસે તપાસ શરૂ કરી ઓનલાઈન એનાલિસિસ તેમજ ટેકનિકલ સર્વેલન્સથી મદદથી તપાસ શરૂ કરી હતી.